આમ કે આ કે તે કે જરૂર નથી, પણ સમાજનું કામ કરવું છે. અમારા વિજયભાઈ બાલસ અમારા આવ્યા હતા ભાઈ, એને સ્ટેજ ઉપર આવવા માટે આમંત્રણ આપ્યું હતું. વિજયભાઈ મોંઘા ન થા, વયા જાવ ભાઈ. મનીષભાઈ, ઉમેશભાઈ, આ બધા કાર્યકરોથી સતત દોડતા રહ્યા, આ કાર્યને સફળ બનાવ્યું. આજે અર્જનભાઈ આત્રોલિયા છે, એ દરેક કન્યાને 551 રૂપિયા આપવામાં આવશે. તો અહીં સ્ટેજ ઉપર બેઠા તો અર્જનભાઈની છોકરી સંગીતાબેન, કે જે પીએસઆઈની પરીક્ષા અને કોન્સ્ટેબલની પરીક્ષા, એની જે પ્રેક્ટિકલ પરીક્ષા હોય એમાં સિલેક્ટ થઈ ગયા છે. તો અર્જુનભાઈને વિનંતી કરીશ કે તમારા સ્વ હસ્તે સંગીતાબેનને કહો કે અહીંયા દીકરીઓને બધાની હાજરીમાં જ તમે જે કન્યાદાનમાં પૈસા આપવાના છે 551 551, અહીં સ્ટેજ ઉપર જ આપી દે તો દરેક કન્યાને 551 રૂપિયા અમારા અર્જુનભાઈ આતુલિયા તરફથી દાનમાં આવેલા છે. અને હસ્તે અમારા સંગીતાબેન છે, એ સંગીતાબેન દરેક કન્યાને પોતાના વરદ હસ્તે આ દાન આપશે. તમે પણ એને આશીર્વચનો આપજો કે પીએસઆઈની અને કોન્સ્ટેબલની પરીક્ષા એ પીએસઆઈની પરીક્ષા છે, તો એમાં પોતે છે એ સારું પ્રદાન કરે. અમે હવે એને પૂછતા જ નથી, તો એને અમે પૂછતા જ નથી, અમે ડાયરેક્ટ એનું નામ લખી જ નાખીએ. આવા દાતા શ્રી રતનબેન લક્ષ્મણભાઈ મોકરિયા એ પેલા વરકન્યાને આવી જાય પછી દોડવું ન પડે. તમારું સર્ટિફિકેટ જ છે એ ખરાઈ કરી લેવી. હસમુખભાઈ સરવૈયા, પછી રણમલભાઈ ડાકી અને હીરાભાઈ ગોરડ.